જૂનાગઢ જિલ્લાના ભેંસાણ તાલુકાના મેંદપરા ગામે 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ તાલુકા વહીવટી તંત્ર દ્વારા યોજાયો હતો. આ કાર્યક્રમ તાલુકાના મામલતદાર IR પારકીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો કે જેમાં 12 ગામોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. છેવાડાના ગામના ગરીબ કે આદિવાસી લોકો સરકારની યોજનાઓનો લાભ અને સહાયતા નાગરિકોને મળી રહે અને તેનો ઉકેલ સ્થળ પર જ નિકાલ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો કે જેમાં વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન આવકના દાખલા, જાતિના દાખલા, રેશન કાર્ડ, આધાર કાર્ડ, વાયસી તેમજ આરોગ્ય વિભાગના પીએમ જેવાના કાર્ડ તેમજ કૃષિ, પશુપાલન, વન વિભાગ તેમજ તાલુકા પંચાયત વિભાગ તેમજ મામલતદાર કચેરીમાં થતા તમામ સેવાનો લાભ 12 ગામના લોકોએ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન મામલતદાર IR Pargi તેમજ એટીડીઓ ભાટુ, તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈ કાતરિયા, અમુક ગામોના સરપંચો, તલાટી કમ મંત્રીઓ, રેવન્યુ તલાટીઓ સહિત તાલુકા પંચાયતના પ્રમુખ ગાંડુભાઈ કથિરિયા સહિત મોટા પ્રમાણમાં પદ અધિકારીઓ હાજર રહ્યા હતા.
જી સર.
હા, મેંદપરા ખાતે પ્રાથમિક શાળામાં યોજાયેલ સેવા સેતુ કાર્યક્રમમાં 10થી 12 ગામના લોકોને લાભ આપવામાં આવનાર છે અને બધા લોકો હાજર છે. પોતપોતાના દાખલાઓ, આધાર કાર્ડમાં સુધારા વગેરે કામગીરી શરૂ છે.
બીજી કઈ કઈ યોજનાનો લાભ મળે?
બધી સમાજ સુરક્ષા, રેશન કાર્ડને લગતી કામગીરી, પીએમ કિસાનને લગતી કામગીરી, મા કાર્ડને લગતી કામગીરી, બધી કામગીરી થાય છે.
કેટલા ગામના લાભાર્થી લાભ લીધો છે?
10થી 12 ગામના લાભાર્થીઓ અત્યારે ભેગા થયા છે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.